નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરીશું પી એમ કિસાનનો 17મો હપ્તો ક્યારે આવશે, એક સાથે બે હપ્તાનો લાભ મળશે તથા પિતા પુત્ર બંને આ યોજનાનો લાભ લઈ શકે ખરા વગેરે માહિતી વિશે આપણે આજના વિડીયોમાં વાત કરીશું. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો ચાલો મિત્રો, જાજો સમય ન લેતા વિડીયો ચાલુ કરીએ. તો મિત્રો, સૌપ્રથમ જોઈએ તો ભારત સરકાર દેશના ગરીબ ખેડૂતોને આર્થિક સુરક્ષા પૂરી પાડવા માટે પી એમ કિસાન સન્માન નિધિ યોજનાનું સંચાલન કરી રહી છે. આ મહત્વાકાંક્ષી યોજના હેઠળ સરકાર દર વર્ષે ખેડૂતોને 6000 રૂપિયાની આર્થિક સહાય પૂરી પાડે છે. 6000 રૂપિયાના આ આર્થિક સહાય ખેડૂતોના ખાતામાં 3 હપ્તાના રૂપમાં આપવામાં આવે છે. મિત્રો, દરેક હપ્તો 4 મહિનાના અંતરે ખેડૂતોના ખાતામાં મોકલવામાં આવે છે. મિત્રો, અત્યાર સુધીમાં સરકારે ખેડૂતોના કુલ 16 હપ્તા મોકલી દીધા છે. આવી સ્થિતિમાં દેશભરના કરોડો ખેડૂતો હવે 17મા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. આ શ્રેણીમાં ચાલો જાણીએ કે ભારત સરકાર પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો 17મો હપ્તો ક્યારે બહાર પાડી શકે છે. તો મિત્રો, જો મીડિયા રિપોર્ટ્સનું માનીએ તો ભારત સરકાર જૂન અથવા જુલાઈ મહિનામાં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો 17મો હપ્તો જાહેર કરી શકે છે. જો કે સરકારે હજુ સુધી હપ્તાના નાણાં ટ્રાન્સફર કરવા અંગે કોઈ સત્તાવાર જાહેરાત કરી નથી. મિત્રો, હવે જોઈએ કે ખેડૂતોને એક સાથે બે હપ્તાનો લાભ મળી શકશે. મિત્રો, તમને જણાવી દઈએ કે જે ખેડૂતોને હજી સુધી 16મા હપ્તાનો લાભ મળ્યો નથી તો તે લોકોના ખાતામાં એક સાથે બે હપ્તાના પૈસા આવશે, એટલે કે તેમના ખાતામાં 4000 રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવશે. ઘણા ખેડૂતો વેરિફિકેશન પ્રક્રિયા પૂર્ણ કરી શક્યા નથી, જેના કારણે તેમના 16મા હપ્તાના પૈસા મળ્યા નથી. જો કે મોટી સંખ્યામાં ખેડૂતોએ તેમની ચકાસણી પ્રક્રિયા પૂર્ણ કરી છે, જેના કારણે આ ખેડૂતોને હવે 2000 રૂપિયાના બદલે 4000 રૂપિયા મળશે. મિત્રો, હવે જોઈએ કે પિતા પુત્ર બંને આ યોજનાનો લાભ લઈ શકે ખરા? તો મિત્રો, કોઈ પણ વ્યક્તિ પાસે પોતાનું ખેતર ન હોય અને તે પિતાના નામની જમીન પર ખેતી કરતો હોય તો તેમને પી એમ કિસાન યોજનાનો લાભ મળતો નથી. મિત્રો, આ યોજનાનો ફાયદો ઉઠાવવા માટે તે વ્યક્તિએ જમીન પોતાના નામે કરાવવી પડશે. પરિવારનું કોઈ પણ એક જ સદસ્ય આ યોજનાનો લાભ લઈ શકે છે. નિયમો મુજબ આ યોજનાનો લાભ લેવા માટે જમીન પોતાના નામે હોવી ખૂબ જ જરૂરી છે. તમારા નામે જમીન ન હોય તો તમે લાભ મેળવી શકતા નથી. પરિવારનું કોઈ એક જ સદસ્ય યોજના માટે અરજી કરી શકે છે, જેથી પિતા પુત્ર બંને આ યોજનાનો લાભ મેળવી શકતા નથી. અને મિત્રો, જો વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક કરો, કમેન્ટ કરો અને બીજા મિત્રોને શેર કરો. અને મિત્રો, આવી જ રીતે નવી નવી માહિતી મેળવવા માંગતા હોય તો નીચે તમે જય જવાન જય કિસાન લખી કમેન્ટ કરજો, જેથી કરીને અમને એક મોટિવેશન મળતું રહે. અને મિત્રો, હવે મળીશું નવા વિડીયોમાં. આભાર મિત્રો.